નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના રાજુલા શહેરના બ્રેકિંગ સમાચારો. રાજુલા શહેરના વિવિધ હિન્દુ મંદિરો ઉપર ડિમોલેશનની કામગીરીની હિલચાલને લઈને રોષ. રાજુલા પોલીસ ચોકી પાસે છબીલા હનુમાન મંદિર પાસે સમગ્ર હિન્દુ સમાજના લોકો થયા એકત્રિત. વિશ્વ હિન્દુ પરિષદ, વિવિધ હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે પ્રાંત કચેરીનો ઘેરાવ કર્યો. દબાણ દૂર કરવા મંદિરો તોડવામાં આવશે તો વધુ આક્રોશ ફાટી નીકળે તેવી શક્યતાઓ. રાજુલા પોલીસ પ્રાંત કચેરીએ દોડી અને બંદોબસ્ત ગોઠવાયો. ડિમોલેશનની કામગીરી અટકાવવા માંગ જો નહીં અટકે તો અચોક્કસ મુદત સુધી શહેર બંધ રાખી ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી. રાજુલા પોલીસ સ્ટેશન, રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યા. રાજુલા શહેરના 14 જેટલા મંદિરો, જેમાં છબીલા હનુમાન મંદિર તેમજ હોળિયા હનુમાન મંદિર તેમજ ખેતાગળામાં આવેલું ખોડિયાર મંદિર, વડનગરમાં આવેલ રામદેવ પીરનું મંદિર, વાલ્મીકી સમાજમાં આવેલું રામજી મંદિર તેમજ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં આવેલું મંદિર તેમજ જીઈબીની પાસે આવેલ હઠીલા હનુમાન મંદિર તેમજ પાણીની ટાંકી પાસે આવેલ અંબા માતાનું મંદિર તેમજ સલાટવાડામાં આવેલું સૂર્ય હનુમાન મંદિર તેમજ યાદવ ચોકમાં આવેલી રામમઢી તેમજ ચંદા ગેસ્ટ હાઉસ પાસે આવેલો બાપા સીતારામનો ઓટો, જાફરાબાદ રોડ ઉપર આવેલ બાપા સીતારામનો ઓટો, કચ્છી પટેલની લાતી પાસે આવેલો બાપા સીતારામનો ઓટો તેમજ રેલવે ફાટક મહુવા રોડ પર આવેલો બાપા સીતારામનો ઓટો, જે મળીને કુલ 14 જગ્યાઓ પાડવા માટેનો આ હુકમ કરવામાં આવતા રોષ. રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષ વાળા દ્વારા જો આ કામગીરી અટકાવવામાં નહીં આવે તો રાજુલા શહેર અચોક્કસ મુદત સુધી બંધ રહેશે તેવી ચીમકી ઉચ્ચારેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય શ્રી રામ! જય શ્રી રામ! ભારત માતા કી!
યુવરાજભાઈ, શું હકીકત છે અને શાના માટે આપ તમે લોકો અહીંયા એકત્રિત છો?
આજરોજ અમારી ટીમને જાણ થતા કે રાજુલાની અંદર આકસ્મિક રીતે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા જે 14 મંદિરના નામ નોંધાણા છે, એમાં હનુમાનજીના મંદિર છે, બજરંગદાસ બાપાના છે, તો એવા મંદિરો તોડી નાખવામાં આવે એ પહેલા અમને જાણ થઈ ગઈ. તો એ અનુસંધાને આજે અમે પ્રાંત સાહેબને આવેદન પત્ર દેવા માટે આવેલા છીએ કે આ હકીકતે કોઈ વ્યક્તિને નડતર નથી તો આને પાડવા શું કામ? અને કોઈ વ્યક્તિને કાંઈ એનાથી ટોર્ચર નથી કે કાંઈ ક્યાંય નુકસાન નથી થતા, તો એ મંદિરને શું કામ પાડવા? એક અમારી હિન્દુની આસ્થાનું કેન્દ્ર જે છે, મોટા મોટા જે 50-50 વર્ષથી, તો એ મંદિરો શું કામ તમારે પાડવા? એવું કોઈને નુકસાન નથી કે નથી ક્યાંય રોડ ઉપર આવતા, તો કઈ રીતે તમે પાડી શકો એમ? એ માટે અમે આજે ભેગા થયા હતા અને આવેદન પત્ર અમે આપ્યું.
મુખ્ય 14 મંદિર જે તે સમયે જે તે અધિકારી એવો ખોટો રિપોર્ટ બનાવ્યો છે કે રોડ ઉપર નડે છે અને પાડવા પડશે. પેલા તો હું એવું કહું કે રિપોર્ટ જ ખોટો બન્યો છે. કોઈ મંદિર રાજુલા શહેરની કોઈ પબ્લિકને નડતરરૂપ નથી, એટલે આ મંદિર પાડવા ન જોઈએ, એટલી અમે આ સરકારને અને તંત્રને વિનંતી કરવા આવ્યા છીએ. બાકી અમે હથિયાર મૂકી દીધા છે, હથિયાર ઉપાડતા વાર નહીં લાગે. એક પણ મંદિરની કાંકરી હલાવવા નહીં દેશું, એટલું મારું ટૂંકું અને ટચ વિનંતી સાથે અમારી અપીલ છે.
આજે રાજુલામાં અમને જાણ થતા કે ભાઈ 14 મંદિરો કે જેવા કે હઠીલા હનુમાન, છબીલા હનુમાન, ખોડિયારમાંનું મંદિર, પછી આપણે અંબાજીમાનું મંદિર, એવા 14 મંદિરોનું આજે અમને વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતા આજે અમે જાણ કર્યું કે ભાઈ આ મંદિરોનો પાડવાનો કોઈ અમને નડતર રૂપી નથી રાજુલાની જનતાને, તો આ મંદિર શું લેવા પાડવા? એ અનુસંધાને આજ અમે આવેદનપત્ર દેવા રાજુલાના તમામ હિન્દુ સમાજના લાગણી ન દુભાય એ કાર્ય ન કરવા માટે આજ આવેદનપત્ર દેવા પ્રાંત સાહેબને આવ્યા છીએ. જય શ્રી રામ.
આજ રોજ અમને જે રીતે અગાઉ કીધું એ પ્રમાણે ઉડતા મેસેજ મળ્યા છે કે રાજુલામાં 14 મંદિર છે, એની યાદી છે, એ જાહેર કરવામાં આવશે. તો ચેમ્બર ઓફ કોમર્સ પણ એમાં અમે વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળને ટેકો આપ્યો છે. દરેક વેપારી પધાર્યા છે રાજુલાના, અને આ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જો આના પગલાં તાત્કાલિક લેવામાં નહીં આવે તો આવતીકાલ મિટિંગ કરી અને રાજુલા સદંતર અચોક્કસ મુદત માટે બંધ રહેશે. એ માટે દરેક વેપારીઓ આવ્યા છે, એટલે અમે પ્રાંત અધિકારીને ધ્યાન દોર્યું છે. આવતીકાલે બીજો પ્રોગ્રામ અમે જાહેર કરશું. ભારત માતા કી જય.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.